Welcome to my channel J M S E Jainik Maths-Science Education. આજે આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાનની અંદર ચેપ્ટર અગિયાર વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરોનું સ્વાધ્યાય સોલ્યુશન આપણે જોવાના છે. જો ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ચાલો જોઈએ આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન. પ્રશ્ન એક, ખાલી જગ્યા પૂરો. એક, વિદ્યુતનું વહન કરતા મોટાભાગના પ્રવાહીઓ એ ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યાના દ્રાવણો છે. તો જવાબ આવશે એસિડ, બેઝ અને ક્ષાર. બીજો, કોઈ દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવાને કારણે ખાલી જગ્યા અસર ઉત્પન્ન થાય છે. તો જવાબ આવશે રાસાયણિક. ત્રણ, કોપર સલ્ફેટના દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો કોપર એ બેટરીના ખાલી જગ્યા છેડા સાથે જોડેલી પ્લેટ પર જમા થાય છે. તો જવાબ આવશે ઋણ. ચાર, વિદ્યુત પ્રવાહ દ્વારા કોઈ પદાર્થ પર જરૂરી ધાતુનો પડ ચડાવવાની પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે ઇલેક્ટ્રોપ્લેટિંગ. પ્રશ્ન બે, જ્યારે કોઈ ટેસ્ટરના મુક્ત છેડાઓને કોઈ દ્રાવણમાં ડુબાડવામાં આવે છે ત્યારે ચુંબકીય સોય કોના વર્તન દર્શાવે છે? શું તમે તેનું કારણ સમજાવી શકો? હા, તો આપેલું દ્રાવણ એ વિદ્યુતનું વહન કરે છે. વિદ્યુત દ્રાવણમાં વિદ્યુત પ્રવાહ પસાર થવાથી ટેસ્ટરનો પરિપથ પૂર્ણ થાય છે અને વિદ્યુત પ્રવાહ ટેસ્ટરમાંથી પસાર થાય છે ત્યારે ચુંબકીય અસર ઉપજાવે છે, જેના કારણે ચુંબકીય સોય કોના વર્તન દર્શાવે છે. પ્રશ્ન ત્રણ, એવા ત્રણ પ્રવાહીઓના નામ આપો જેમનું પરીક્ષણ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કરવાથી ચુંબકીય સોય કોના વર્તન દર્શાવી શકે. તો જવાબ આવશે એક, નળનું પાણી, બે, લીંબુનું પાણી એટલે કે લીંબુના પાણીની અંદર સાઇટ્રિક એસિડ હોય, ત્રણ, વિનેગર, વિનેગરની અંદર એસિટિક એસિડ. આ બધામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે એટલે ચુંબકીય સોય કોના વર્તન દર્શાવે છે. પ્રશ્ન ચાર, આકૃતિમાં દર્શાવેલ વ્યવસ્થામાં બલ્બ પ્રકાશિત થતો નથી તે માટે શક્ય કારણોની યાદી બનાવો અને તમારો ઉત્તર સમજાવો. તો આકૃતિમાં દર્શાવ્યા વ્યવસ્થામાં બલ્બ પ્રકાશિત થતો નથી તે માટે શક્ય કારણો આ મુજબ હોઈ શકે છે. એક, જોડાણ ક્યાંકથી ઢીલું હોય. બે, બલ્બ ઉડી ગયો હોય. ત્રણ, બેટરી પૂરી થઈ ગઈ હોય અથવા દ્રાવણ વિદ્યુતનું અવાહક હોય. પ્રશ્ન પાંચ, બે પ્રવાહીઓ એ અને બે બી વિદ્યુત વહનની તપાસ કરવા માટે એક ટેસ્ટરનો ઉપયોગ કરવામાં આવ્યો. એવું જોવા મળ્યું કે ટેસ્ટરનો બલ્બ પ્રવાહી એ માટે તેજસ્વી રીતે પ્રકાશિત થાય છે, જ્યારે પ્રવાહી બી માટે ઘણો જોખો પ્રકાશિત થાય છે. તમે તારણ કાઢી શકશો? એ, પ્રવાહી એ વિદ્યુત એ પ્રવાહી બી કરતાં વધારે સારું વાહક છે. બી, પ્રવાહી બી એ પ્રવાહી એ કરતાં વધુ સારું વાહક વધારે સારું વાહક છે. સી, બંને પ્રવાહીઓ સમાન રીતે વાહક છે. ડી, પ્રવાહીઓના વાહકતાના ગુણધર્મોની સરખામણી આ રીતે કરી શકાય નહીં. જવાબ આવશે એ, પ્રવાહી એ એ પ્રવાહી બી કરતાં વધુ એટલે કે વધારે સારું વાહક છે. પ્રશ્ન નંબર છ, શું શુદ્ધ પાણી વિદ્યુતનું વહન કરે છે? જો નહીં તો તેને વાહક બનાવવા માટે આપણે શું કરી શકીએ? તો જવાબ આવશે ના, શુદ્ધ પાણી એટલે કે નિસ્યંદિત પાણીની વિદ્યુતનું વહન કરી શકતું નથી. તેને વાહક બનાવવા માટે તેમાં મીઠું એટલે કે ક્ષાર કે એસિડ કે આલ્કલી એટલે કે બેઝ ઉમેરી શકાય છે. પ્રશ્ન સાત, આગ લાગતી વખતે ફાયરમેન પાણીની નળીઓને ઉપયોગ કરતા પહેલા તે વિસ્તારના મુખ્ય વિદ્યુત પરી વિદ્યુત પુરવઠાને બંધ કરી દે છે. તેઓ આવું શા કેમ કરે છે? સમજાવો. તો નળનું પાણી નિસ્યંદિત પાણી ન હોવાથી વિદ્યુતનું વાહક છે. ફાયરમેન પાણીની નળીઓનો ઉપયોગ કરતા પહેલા તે વિસ્તારના મુખ્ય વિદ્યુત પુરવઠાને ચાલુ રાખે તો પાણી મારફતે વિદ્યુતનું વહન થવાથી ઇલેક્ટ્રિક શોક લાગવાની શક્યતા છે, જે ફાયરમેન માટે પ્રાણઘાતક સાબિત થઈ શકે છે. પ્રશ્ન આઠ, દરિયાઈ વિસ્તારમાં રહેનારો એક બાળક પોતાના ટેસ્ટરથી પીવાના પાણીના અને સમુદ્રના પાણીનું પરીક્ષણ કરે છે. તે જુએ છે કે સમુદ્રના પાણી માટે ચુંબકીય સોય વધારે ચલિત થાય છે. શું તમે તેનું કારણ સમજાવી શકો? તો જવાબ છે, સમુદ્રના પાણીમાં પીવાના પાણી કરતાં વધુ પ્રમાણમાં ક્ષારો અને ખનિજ દ્રવ્યો હોય છે. તેથી સમુદ્રનું પાણી પીવાના પાણી કરતાં વિદ્યુતનું વધારે વાહક છે. પરિણામે સમુદ્રના પાણીમાંથી પીવાના પાણી કરતાં વધુ મૂલ્યોનો વિદ્યુત પ્રવાહ પસાર થઈ થાય છે. તેથી ચુંબકીય સોય વધારે ચલિત થાય છે. પ્રશ્ન નવ, શું ધોધમાર વરસાદના સમયે કોઈ ઇલેક્ટ્રિશિયન માટે બહાર મુખ્ય લાઇનની મરામત કરવાનું સુરક્ષિત હોય છે? સમજાવો. તો જવાબ આવશે ના. વરસાદનું પાણી એ નિસ્યંદિત પાણી છે, પણ જ્યારે તે વાતાવરણમાંથી પસાર થઈને જમીન પર, પૃથ્વી પર આવે છે ત્યારે તેમાં ઘણા ક્ષારો, ધૂળના રજકણો અને પ્રદૂષકો ભરે છે. પરિણામે તે વિદ્યુતનું સારું વાહક બને છે. હવે ધોધમાર વરસાદ સમયે જો ઇલેક્ટ્રિશિયન બહાર મુખ્ય લાઇનનું રિપેરિંગ કામ કરે તો ઇલેક્ટ્રિશિયનને શોક લાગવાની શક્યતા છે, જે તેના માટે પ્રાણઘાતક સાબિત થઈ શકે છે. પ્રશ્ન દસ, પહેલીએ સાંભળ્યું હતું કે વરસાદી પાણી એટલું જ શુદ્ધ હોય છે જેટલું નિસ્યંદિત પાણી. તેથી તેને એક સ્વચ્છ કાચના ગ્લાસમાં થોડું વરસાદી પાણી એકત્ર કરીને ટેસ્ટરથી તેનું પરીક્ષણ કર્યું. તેનીને જોયું જોઈને આશ્ચર્ય થયું કે ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવે છે, તેનું કારણ કયું હોઈ શકે? તો વરસાદનું પાણી જ્યારે વાતાવરણમાંથી પસાર થઈને જમીન પર એટલે પૃથ્વી પર આવે છે ત્યારે તેમાં ઘણા ક્ષારો, ધૂળના રજકણો અને પ્રદૂષકો ભરે છે. પરિણામે તે વિદ્યુતનું સારું વાહક બને છે. તેથી ટેસ્ટર વડે તેના પરીક્ષણ દરમિયાન ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવે છે. અગિયાર, તમારી આસપાસ ઇલેક્ટ્રોપ્લેટિંગ કરેલી વસ્તુઓની યાદી તૈયાર કરો. તો ઇલેક્ટ્રોપ્લેટિંગ કરેલી વસ્તુઓ કારના અમુક ભાગ હોય, બાથરૂમના નળ, રસોડામાં વપરાતા ગેસ બર્નર, ચમચા, સાયકલના હેન્ડલ, પૈડાઓની રીમ, પાંચ આભૂષણો, ટીનના ડબ્બા, પુલ બન પુલ બનાવવા માટે વપરાતા ગર્ડર વગેરે. પ્રશ્ન બાર, જે પ્રક્રિયા તમે પ્રવૃત્તિ ચૌદ પોઈન્ટ સાતમાં જોઈ હતી તે કોપરના શુદ્ધિકરણ માટે ઉપયોગમાં લેવાય છે. એક પાતળી શુદ્ધ કોપરની પ્લેટ અને એક અશુદ્ધ કોપરનો સળિયો ઇલેક્ટ્રોડ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. અશુદ્ધ સળિયા પરથી કોપરની પાતળી કોપરની પ્લેટ તરફ જતું દેખાય છે. કયો ઇલેક્ટ્રોડ બેટરીના ધન છેડા સાથે જોડવો જોઈએ? શા માટે? તો જોઈએ આપણે, અશુદ્ધ કોપરનો સળિયો બેટરીના ધન ધ્રુવ એટલે કે છેડા સાથે જોડવો જોઈએ અને પાતળી શુદ્ધ કોપરની પ્લેટ બેટરીના ઋણ ધ્રુવ સાથે જોડી જોડવી જોઈએ. આ રીતે જોડાણ કરવાથી જ્યારે કોપર સલ્ફેટમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે તેનું વિભાજન એટલે વિઘટન થવાથી કોપરના ધન આયનો અને સલ્ફેટના ઋણ આયનો બને છે. આ ધન આયનો બેટરીના ઋણ ધ્રુવ સાથે જોડેલી પાતળી શુદ્ધ કોપરની પ્લેટ પર જમા થાય છે. સાથે સાથે અશુદ્ધ કોપરના સળિયા પરથી સમાન માત્રામાં કોપરના દ્રાવણમાં કોપર દ્રાવણમાં ભરે છે. આમ કોપર સલ્ફેટના દ્રાવણમાંથી જેટલી માત્રામાં કોપર અને કોપરની પાતળી શુદ્ધ પ્લેટ પર જમા થાય તેટલી જ માત્રામાં કોપર અશુદ્ધ સળિયા પરથી દ્રાવણમાં આવે છે. આનો અર્થ એ થયો કે કોપર એ એક અશુદ્ધ ઇલેક્ટ્રોડ પરથી બીજા શુદ્ધ ઇલેક્ટ્રોડ પર સ્થાનાંતરિત થાય છે અને કોપર સલ્ફેટના દ્રાવણની સાંદ્રતા જળવાઈ રહે છે. આ રીતે અશુદ્ધ સળિયાનું શુદ્ધિકરણ થાય છે. આજે આપણે સ્વ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોયું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો, જેથી એ પણ સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈ શકે. અને ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.